હજુ તો ઉનાળાની શરૂઆત પણ નથી થઈ, ત્યારે રૂડા દ્વારા તૈયાર કરવામાં આવેલા આવાસમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. શહેરના કાલાવાડ રોડ ઉપર આવેલા આવાસ યોજનાની મહિલાઓ પાણી મુદ્દે મનપા કચેરીએ પહોંચી હતી. ઓમ હાઉસિંગ સોસાયટીના લોકો પાણી અને પ્રાથમિક સુવિધાની માંગ સાથે મનપા કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે રૂડા દ્વારા બનાવેલ આવાસમાં છેલ્લા 1.5 વર્ષથી લોકો રહેવા આવ્યા છે, ત્યારે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધા માટે માંગ કરવામાં આવી રહી છે.
રાજકોટના રૂડા આવાસ યોજનાનું ઓમ હાઉસિંગ સોસાયટી છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. 8 જેટલા પ્રશ્ન, પાણી હોય, રહેવાની વ્યવસ્થા હોય, અલગ અલગ મુદ્દે છે તે જે છે તે સમસ્યાઓ સ્થાનિકોને ભોગવવી પડી રહી છે, જેના પગલે સ્થાનિકો છે તે અત્યારે મોટા પ્રમાણમાં એકત્ર થઈ Rajkot મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. બેન, શું શું પ્રોબ્લેમ પડે છે?
1.5 વર્ષ થઈ ગયો, પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી. સ્ટ્રીટ લાઇટ હોવી જરૂરી છે. જો ગામડાના માણસને બધી સુવિધા પહોંચતી હોય તો આપણે શહેરમાં રહેતા હોય એને એટલી પાણીની સુવિધા તો હોવી જ જોઈએ.
પાણી આવે છે કે આવતું જ નથી?
નળની લાઈન છે જ નહીં, તો પાણી વગર અત્યારે 1.5 વર્ષ હલાવ્યું તો હવે કેમ પાણી વગર હલાવવું? વેચાતું પાણી લઈને કેમ પોસાય?
1.5 વર્ષથી કઈ રીતના પાણી?
280 મકાન છે તો દાળનું જ પાણી વાપરી છે, બોરનું પાણી વાપરી છે. તો આપણે જરૂરિયાત છે અત્યારે નળના કનેક્શનની. જો NarendraModi આવી નવી નવી યોજના બહાર પાડતા હોય તો આપણને નળની સુવિધા ગામડાના છેવાડાના માણસને થાય છે, તો રાજકોટનો માણસ છે એ અત્યારે 1.5 વર્ષથી પાણી વગર હેરાન થાય છે.
બસ અન્ય છે, તેમની સાથે વાત કરશું. 1.5 વર્ષથી પાણી નથી આવતું, અત્યારે પાણીની કઈ રીતની વ્યવસ્થા કરો છો?
અત્યારે છે ને અમારે વેચાતું પાણી લેવું પડે છે અને આમાં અત્યારે છે ને આવાસ યોજના છે તો એમાં નાના માણસો રહે છે, એટલે હર મહિને એ પૈસા પોસાય નહીં, બધા નાના માણસો છે. તો અત્યારે છે ને આ સરકારી પાણી થોડુંક અમારે સહાય થાય તો એટલો સપોર્ટ થઈ જાય. અને પ્લસ અમારે સ્ટ્રીટ લાઇટ નથી, સાવ અંધારું છે એમ તો રાત્રે નોકરિયાત આવતા જતા હોય, લેડીઝ છે. અને અત્યારે હમણાં પાછી છે ને દીપડાની બહુ એ સાઈડ તકલીફ હતી, તો નાના છોકરાઓ હોય કે કોઈ નોકરિયાત રાતે આવતા જતા હોય તો બહુ તકલીફ પડે છે. એટલે
જે ખાસ કરીને વાત કરવામાં તો રાજકોટના જે રૂડા આવાસ છે, આવાસના સ્થાનિકોને પાણી હોય, લાઇટ સહિતની સમસ્યાઓને લઈ અને જે છે છેલ્લા 1.5 વર્ષથી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ લોકો એકત્ર થઈ અને હાલ Rajkot મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના સામે આવી છે કે જેમાં સુરતમાં ફરીવાર